નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના નંદેસરી પોલીસે વિદેશી શરાબની હેરાફેરી કરતી કારને ઝડપી પાડીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. જ્યારે કાર સહિત વિદેશી શરાબ મળીને કુલ પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. નંદેસરી પોલીસના સ્ટાફને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર દુમાડ ચોકડીથી વાસદ તરફ મારુતિ રિટર્સ કારમાં વિદેશી શરાબનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવતા કારમાંથી મૂળ હરિયાણાના રહેવાસી દીપક અજીતસિંહ જાટ, મનદીપ રાજકુમાર જાટ તેમજ અમિત સાધુરામ વાલ્મીકી મળી આવ્યા હતા. કારમાં તપાસ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના એક હજાર એકસો ચોસઠ પ્લાસ્ટિકના કોટરિયા મળી આવ્યા હતા, જેની કિંમત ત્રણ લાખ પંચાણું હજાર નવસો બાવન રૂપિયા આંકવામાં આવી હતી. જ્યારે પોલીસે બે મોબાઈલ ફોન, રોકડ રકમ અને કાર્ડ મળીને કુલ પાંચ લાખ બાસઠ હજાર એકસો એક બાવનનો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી દારૂનો જથ્થો સપ્લાય કરનાર હરિયાણાના પ્રવીણ નામના શખ્સને તેમજ કાર માલિકને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.